जी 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 बाप। जी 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 बाप। पकड़ा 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 चोर लोग भाग ले जा पकड़ा ना दी पकड़ा ना दी चोर ले में चोरे मोर क्या बोले? मची है? तब मची मारे चोर

કરો બહુ થાવડો ઈ ચાર શેરી પેલી નહીં બીજી નહીં ત્રીજી નહીં ને ચોથી શેરીમાં ચાર થાંભલા છે પછી ચાર થલા મહાદે ની ડેરી છે ચાર બિલ્ડિંગ માં પેલું નહીં બીજું નહીં ત્રીજું નહીં ને ચોથા બિલ્ડિંગ માં જવાનું ત્યાં ચાર છે શું ચોથા ફ્લેટ નો દરવાજો ખોલવાનો પછી એટલે શેને ગગા ચાર રૂમ આવે એમાં ફેલો નહીં બીજો નહીં પછી ચોથા કબાટ દરવાજો ખોલો એટલે એમાં ચાર ફોટા આવે વાહ વાજી તમે તો ચોર નો ફોટો બતાવો છો ધીરજા તું ધીર ચાર ફોટા માંથી પેલો નહીં